ઓમ જય જીવંતિકા માં, આવો જમવા માત જીવંતિકા, આવો જમવા માત.
Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? અને આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તો ગાઈઝ, ફાઇનલી આજે આપણે સાડા સાત વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ગાઈઝ, જો આપણો સવાર સવારમાં છે ને ચકલોનો પર નાસ્તો મૂકી દીધો. જો ચવણો, જો ચકલો ખોય ગાઈઝ. જો
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ. અલે, કોણ લાવી ડોલ? કોણ લાવ્યું?
કાકા.
બાલા માં હાલા માં હા.
તમારા કાકા એટલે એક જ કાકા.
એવું છે એમ? ગૌતમ.
પપ્પા હાય કરજે તો.
ગુડ મોર્નિંગ, જય માતા.
હા, જો ગાઈઝ, કોણ લાવ્યું બેટા?
તું ઉઠી જાય, ઉઠી જાય.
રહ્યું કોણ લાવ્યું?
આર્ય લાયા.
ડોલ.
ગાઈસ છે ને, અમાર માહો જ્યાં હતા રણુજા, એ ડોલ લાયા છે જો ગુડ્ડુ માટે.
તો જેટલી વખત જે જ્યાં નહીં આવે તબડી આવી જાય છે.
હા, એ દેખો દેખો ગાઈસ, યાર
ના તો કર કર નહીં.
એ ગુડ્ડી એનો હશે જે રીતે હવે હાય હાય.
હાય કહેજો. સિસ્ટર,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું ચાલસ કે એવું?
ચાલ નાસ્તો.
વાલજી, તો શું થયું તું કયો?
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો તાવ.
અચાનક ઘેર આવવું પડ્યું. ગાય છે ને, મારો વાલજીભાઈ છે ને, અચાનક અમદાવાદથી તાવ આવી ગયો, તો કાલના કાલ ઘેર આવ્યા. આ બાદ તો ધુવાળો થાય છે. શેમ ધુવાળો કર્યો છે?
તુવેરો ચડવા માંડી, બારણા વાયો પડી.
હે, તુવર મૂકી વાત છે. તો ગાઈ, જો ગાર્ડનમાં તો છે ને ફૂલ આવી ગયો મસ્ત. અને આ તો સિસ્ટરને આજે કરકસર વેઠવી પડશે, પરિશ્રમ કરવો પડશે, કારણ કે છે ને ગાઈ, આજે તુવર મૂકી છે ચૂલા ઉપર, એટલા માટે તો ચોમાસાનું છે ને હળગતું નહીં, ધુવાળો વધારે થાય. ગુડિયો આ ગુડુ કરી લે. એ જો ગાય, એક બાજુ ટીવી ચાલુ છે અને ગુડ્ડુ આ બાજુ ઊંઘી રહ્યા. હાય, ઊંઘ આવી બેટા? ઊંઘ આવી? હા. મમ ખાધું? મમ ખાધું? બટુ નહીં તો રેડી? ખરેખર ધોણો નહીં આવતો
દુડા તો ઉપર જ પંખો વાયરો ખેંચી આવે છે.
એવું શું નિરાશ થઈને બેઠો હતો? હે, એવું છે?
ધુવાળો આવે છે એટલે મેં પેલો સોડા નાખે ને તાણે
હા, સોડાથી ફાટી જાય ને.
જો આમ સળિયો કૂટવા માંડે, જુઓ ફટફટ.
હમ સોડાનો થાય. ધુવાળાઓ બેટું, ધુવાળાઓ ગુડ્ડુ જો.
હા,
હા, તોડી કાઢ્યા ફૂલ તોડી છે. આય
અમારે જો ગુડ્ડી ભરેલી તો ફૂલ ખાલી ગુડ્ડી.
એ ગાય, આ બંકો તૈયાર થઈ ગયો.
આ એને જવા ગમો આ ફૂલ ભરાવો.
હમ જો આપણે છે ને આ કિચન બારી છે, એટલે આમાંથી ખાવાનું માગીએ ને તો મળી રહે, પણ ઊનો તાવે તો આવે કાઢો હતો, ઊણો કણસો આવે તો શું બનાવ્યું છે?
પકડો, લે પકડો પકડો પકડો.
લે તુવર.
તુવેરો તુવર તુવર તુવર.
જો ગાઈઝ, અમારા કિચનમાં તુવરની સબ્જી બનાવ. પેલ બાદ જઈને બતાવું ગાઈઝ, બધા આવતી. વાહ વાહ વાહ, નવા લુકમાં, નવા લુકમાં તૈયાર થઈ ગયા. જો હાર વાલજી વહેલા વહેલા નહીં ધોઈને તૈયાર થઈ ગયા. તાવ ઉતરી ગયો? હા, દવા બવા ગળી ગોળીઓ
ઓવર
और यहाँ पे बन गई है तुअर की सब्जी गाइस।
તુવર
तुअर बनाई છે ને ગાઈસ, મસાલેદાર ચટાકેદાર
લાગે બાકી ચસ્કાદાર
સસ્કા દાલ. જો અને મારો વહેલું જમવાનું મને શું કહેવાય? ગુડ્ડી તો
જીવંતિકા ભાઈ જઈ
એવું. ચલો ગાઈસ, તો ચલો જમી લઈએ ફટાફટ, જમીન પછી મળીએ.
હવ જમી લીધું નું જમી વાસણ વાસણ ધોઈ કાઢ્યા અને હું જઉં છું જીવંતિકામાં અને દશામાં.
જમી લીધું? હા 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 ચમ અગરબત્તી લીધી? હા, એવું એમ. તો ગાઈસ જો પટુ જીવંતિકાનું વર્ત પટી ગયું છે.
મારા નવ વાર લીધું તે પોર જોઈ કાઢી તું અને હું મારા કાકી લીધું છે ને કેમ જઉં છું એમ કે બાર વાગે આરતી કરશી કા ગુડ્ડુ કેમ જઈએ તે હું આરી કેમ જઉં છું આરતીમાં.
એવું એવું છે ને. ગુડ્ડુ એ જઈ નહીં? બરોબર, એકાણ જો. હે હાર હાર, જીઓ જીઓ.
ચલો જઈએ. હા ગાઈસ, અમે આવી ગયા છીએ દશામાં, જીવંતિકામાં અને આ અમારા કાકીનું ઘર. ચાલ જોલ્યા બધો આઈ રે આઈ રે આઈ રે, ચાલુ જ છે પોચા પાટી. આરું કુછ દશામાં જીવંતિકામાં
ઓકે.
જીવંતિકામાં. ચલો ગાઈસ, આપણે પણ અગરબત્તી કરી દઈએ. જીવંતિકામાં ચોલ્લું કરી દઈએ અને અગરબત્તી કરી દઈએ.
ના મગાવી તો
તો કોક આરી સ્ટીલની તપેલી હોય ને, એ કેટલું મંગાવ્યું?
બે તો ખાલી થોડું મોટું મગાવી.
હા, તો થોડું પેલું તપેલી હોય ને, એમાં ગરમ કરી.
ક્યાંથી આવે બધું એટલું એ બધું આવે ને એવું કરજે. પાટી તો
બાપાને માં ધરજો.
મંગલમય સુખદાઈ, મંગલમય સુખદાઈ, મારું દુઃખ હરજો. ઓમ જય જીવંતિકા માં, જય જીવંતિકા મા, જય જીવંતિકા મા. જગદંબા ગાયત્રી, જગદંબા ગાયત્રી, ગાઉ ગાવો મારું મંદિર શોભાવો. સીધી સીધી યશદાતા સુખ છે તારી યાદ. સીધી સીધી યશદાતા સુખ છે તારી યાદ. આવો જમવા માત જીવંતિકા, આવો જમવા માત. ભોજન પીરસ્યા ભાવે માતા, ભોજન પીરસ્યા આજ. ભોજન પીરસ્યા ભાવે માતા, ભોજન પીરસ્યા આજ. ભાવ અમારો જાણો સાચો એ એ સ્વાદ. ભાવ અમારો જાણો સાચો છે એ સ્વાદ. આવો જમવા માત જીવંતિકા, આવો જમવા માત. જમજો ધીરે ધીરે જનની, જમજો ધીરે માત.
ગાય તો
બસ પ્રસાદ જ
થોડું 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 બસ બસ. માતાજી કરો. ગાઈઝ, અમે અમુક આરતી કરી દીધી છે અને પૂજા કરી દીધી અને માતાજી પ્રસાદ પણ ધરાવી દીધો છે. અને ગાઈઝ, આરે વ્રત છે જીવંતિકામાનું નવ વર્ષ સુધી લેવામાં આવે છે અને આખો દિવસ પૂજા પાઠ કરી જવાનું અને માતાજીનું નામ લઈને પાઠ રહેવાનું અને લાલ જ વસ્ત્રો પહેરવાના, પીરાન અડના એવી રીતે સાચવવાનું અને ઉપવાસ રાતે બાર વાગ્યા સુધી કરવાનો, પણ નક્કોર ઉપવાસ કરવાનો. રાતે બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું અને માતાજીનું નામ જપ્યા કરવાનું, દીવો ચાલુ રાખવાનો. આ રીતે એમ કે માતાજીનું વ્રત લેવામાં આવે છે જીવંતિકામાનું. પણ એમ કે નવ વર્ષ લીધું હોય તો સારું, આપણા બાળકો માટે, આપણા પતિદેવ માટે, સુખ સંપત્તિ માટે. અને બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું વ્રતનું.
કાંઈ અમે ઘેર આવી ગયા છીએ તડકાનો અને જીવંતિકામાં દશામાં જઈને આવ્યો. અને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી.